જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ. આજે એક નવી બાબત લઈને આવ્યો છું, ડિજીટલ અરેસ્ટમેન્ટ એટલે એક સ્કેમ. એટલે કે કઈ રીતે સ્કેમ, એટલે કે આજ માહિતી આપવા આવ્યો છું. વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલ અને ફેસબુકમાં ફોલો કરજો. તો હવે આગળ વાત કરીએ કે ડિજીટલ અરેસ્ટમેન્ટ એટલે શું? હાલમાં તમને ખબર જ હશે કે કોઈને તમે કોલ ફોન કરો એટલે એક રિંગટોન વાગતી છે કે તમારો ફલાણો ફલાણો થઈ શકે એમ છે, ઓનલાઈન તમારો અરેસ્ટમેન્ટ થઈ શકે એમ છે, Digital Arrest થઈ શકે એમ છે, ફ્રોડ ફોન આવી શકે એમ છે, તો નંબર ઉપર ફરિયાદ કરો. તો આજે એ બાબતે જાણકારી આપવા આવ્યો છું. હવે આ જે ફ્રોડ છે, એ સ્કેમ છે, એ કઈ રીતે આખું ચાલે છે એ હું તમને કહું. તમારા ઉપર પહેલાં ફોન આવશે અથવા કે વોટ્સઅપ ઉપર મેસેજ આવશે. તમારા પર ફોન આવે તો તમને એમ કહે, બે બાબત હોય કે એમ કહે કે તમે ફલાણો ફલાણો નંબરથી, એટલે કે તમારા મોબાઈલ નંબરથી એક પાર્સલ મંગાવ્યું હતું વિદેશમાંથી અને એરપોર્ટ ઉપર અથવા કે દરિયાઈ બંદર હોય તે ઉપર તમારું પાર્સલ પકડાણું છે. આ પાર્સલ ઉપર તમારો મોબાઈલ નંબર લખેલો છે અને તમારું નામ લખેલું છે. તો આપણે ખબર પડી જાય કે આપણે તો કોઈ પાર્સલ મંગાવ્યું નથી, તો આપણું નામ મોબાઈલ નંબર ક્યાંથી આવ્યો? પણ આજે સાયબર ફ્રોડ હોય છે વ્યક્તિઓ, એ બધું જ તમારું ફેસબુક આઈડી, ઇન્સ્ટા, યુટ્યુબ, ફલાણું ઢેકડું કંઈ પણ યુઝ કરતા હોય તેના ઉપરથી તમારું નામ, મોબાઈલ નંબર પણ ગોતી લે છે. તો તમને એવું કહેશે કે તમારો જે આ જે પાર્સલ આવ્યું છે એની પર તમારું નામ લખેલું છે, મોબાઈલ નંબર લખેલો છે, એને આધારે તમારો કોન્ટેક્ટ કરેલો છે, આ પાર્સલમાં ડ્રગ્સ મળી આવ્યું છે. સાંભળ્યું તમે? ડ્રગ્સ ઇનલીગલી કંઈ પણ વસ્તુ મળી આવેલી છે તો તમને ઓનલાઈન Digital Arrest કરવામાં આવે છે. આપણે તો ગભરાઈ જઈએ, એટલે ભાઈ મેં તો આવું કોઈ ડ્રગ્સ મંગાવ્યો જ નથી કે મેં આવું કોઈ પાર્સલ જ નથી મંગાવ્યું. છતાં પણ તમને એમ કહેશે, પાર્સલ પણ બતાવે, વીડિયો કોલિંગ કરીને પાર્સલ પણ બતાવે, એમાં તમારું નામ પણ લખેલું હોય, એટલે તુરંત આપણે ગભરાઈ જઈએ. હવે બીજી વાત કરીએ, ઘણી વખત એવા પણ ફોન આવે છે કે તમારું બાળક એટલે કે તમારો છોકરો અથવા છોકરી એ ડ્રગ્સ લેતા પકડાઈ ગયો છે, અથવા કે બળાત્કારમાં, અથવા કે પોસ્કોમાં, અથવા કે ખૂનમાં, આવા જે ગંભીર પ્રકારના ગુનાઓ છે એ ગુનામાં તમારું બાળક પકડાઈ ગયું છે, ડ્રગ્સ લેતા પકડાઈ ગયું છે, તો તમારું બાળક હાલ અમારા કબજામાં છે, હું ફલાણા ફલાણા પોલીસ સ્ટેશનમાંથી ફલાણા ફલાણા સીઆઈડી કે ઈડી, સીબીઆઈ કંઈ પણ બાનું તમને બતાવે ત્યાંથી હું બોલું છું ને, આ રીતનું છે. ત્યાં તો આપણે ગભરાઈ જઈએ, કારણ કે આપણું બાળક તો કોઈ દિવસ એવું વસ્તુ કંઈ કરતું નથી, તો આ રીતનું કઈ રીતે પકડાઈ ગયું? એટલે આપણે આજીજી મળી કરવા કે સાહેબ હું છું, મારું બાળક કેમ છે, મારો છોકરો કેમ છે, છોકરી કેમ છે, ગભરાઈ જઈએ. એટલે સામે આપણે પૂછીએ સાહેબ તમે કોણ છો, તો એ એવું કે અમે પોલીસવાળા છીએ, સીઆઈડી ઈડીવાળા છીએ, અથવા તો એવું પણ કહે કે હું જજ બોલું છું, વકીલ બોલું છું, ફલાણા પોલીસવાળા બોલું છું. તમને આપણે એમ થાય કે વિશ્વાસ નહીં આવતા વિડીયો કોલ કરે, એટલે તમે વિડીયો કોલ કરો છો, તમે જો હું કોણ બોલું છું, તમે જો પોલીસ સ્ટેશનમાં બોલો, તો પાછળનું આખું ચિત્ર પોલીસવાળાનું, પોલીસ સ્ટેશનનું હોય, વર્દી પણ પોતે પોલીસવાળાએ પહેરી હોય તમે, અથવા કે આખી કોર્ટ જેવું બતાવે, જજ સાહેબને બતાવે, જે ફ્રોડ વ્યક્તિઓ બેઠેલા હોય એ વ્યક્તિ બતાવે એમ. એટલે આપણે એમ થાય, વિશ્વાસ આવી જાય કે આ તો હું છું. ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન આપજો, ગભરાશો નહીં. તમારું કોઈ પણ આઈડી પ્રૂફ એને મોકલશો નહીં, કોઈ પણ આઈડી પ્રૂફ નંબર પણ આપશો નહીં. એટલે કે સમજો કે પાન કાર્ડ, આધાર કાર્ડ, કંઈ પણ આઈડી નંબર આપશો નહીં. જેથી તમારા બેંક એકાઉન્ટ કઈ કઈ બેંકમાં છે એ પણ કહેવું નહીં, બેંક એકાઉન્ટ નંબર પણ કહેવા નહીં. અથવા કે એવા તમને ફોટો વોટ્સઅપમાં પિક્ચર મોકલે કે ફોટા મોકલશે કે જુઓ, આ ઈડીમાંથી તમને કે સીઆઈડીમાંથી તમારા વિરુદ્ધ ગુનો નોંધવા માટેનું આ સમન્સ છે કે નોટિસ છે, આ ફલાણા નામનો વ્યક્તિ, એનું બીજા બીજા કોઈ વ્યક્તિનું હોય એનું પણ એક આખો એક લેટર બનાવી દે અને એમાં એ વ્યક્તિનું નામ લખેલું હોય, બધું બહુ લખેલું કે ચાર હજાર કરોડ કે પાંચ હજાર કરોડ કે એમાં જે ફ્રોડ કરેલું છે એ આ આ આ ડ્રગ્સ બાબતનું હોય અથવા કે મની લોન્ડરિંગ ઈડીવાળાનું હોય કે એમાં આ ફલાણા સી સીએ આ બધી કરકૃતિ કરેલી છે, એમાંથી આ વ્યક્તિએ તમારું બેંક એકાઉન્ટ વાપર્યું છે, આવી રીતનું તમારા વિરુદ્ધ ષડયંત્ર રચે, તમને ફસાવે, તમારી પાસે કઈ રીતે પૈસા ખંખેરવા. તો આપણે શું કરીએ? સાહેબ આવું કાંઈ નહીં કરતા, સાહેબ મેં આવું કાંઈ કર્યું નથી, કે મારા દીકરે આવું કાંઈ કર્યું નથી, દીકરીએ કંઈ કર્યું નથી, સાહેબ મારા આમાં શું કરું? ત્યારે એ એમ કે કે કામ કરો, તમે એની વિરુદ્ધ ફરિયાદ લખાવો ઓનલાઈન. તો આપણી પાસે ફરિયાદ લખે, નંબર પણ મોકલે, ફરિયાદ નંબર. પછી એમ કે આ બધું વસ્તુ કરવા માટે આટલા રૂપિયા ચાર્જ થશે, તમારા છોકરાને છોડાવવા માટે આટલા રૂપિયા ચાર્જ થશે, દીકરીને છોડવા માટે એટલો ચાર્જ થશે, અથવા કે તમારું જે પાર્સલ છે ને એ અહીંથી અમે કાઢી નાખીશું, રેકોર્ડમાંથી કાઢી નાખ્યું, તમે આટલા રૂપિયા ભરી ગયો એટલે તમારો આખો કેસ પૂરો. પરંતુ મિત્રો, આવું કંઈ જ વસ્તુ નથી હોતી. પહેલાં આપણે ઓટીપી મંગાવીને આપણા બેંક એકાઉન્ટ સીલ કરીને પૈસા કાઢી લેતા હતા. એક નવો કિમિયો આવ્યો છે જે ખતરનાક કિમિયો છે. કેન્દ્ર સરકાર આ બાબતે ખૂબ જાહેરાતો આપી રહી છે, રાજ્ય સરકારો પણ જાહેરાત આપી રહી છે. તો આવું પણ ક્યારે પણ બનાવ બને અથવા કે આપણે મિત્ર, સગા સંબંધી સાથે પણ આવો કોઈ ફોન કોલ આવે તો ગભરાવવું નહીં, એને વાત કરો કે આવું કોઈ પણ વસ્તુ ગભરાવવું નહીં. જસ્ટ અડધી કલાક પહેલાં જ મારા મિત્ર ઉપર એક ફોન આવ્યો, એની ઉપર લેટર વોટ્સઅપ કર્યા, વિડીયો કોલિંગથી વાતચીત કરી. મારા એડવોકેટ મિત્ર છે એની ઉપર આજથી પંદર વીસ દિવસ પહેલાં આવ્યો હતો કે તમારો છોકરો ડ્રગ્સમાં પકડાણો છે. બીજા એક મિત્ર પર ફોન આવ્યો તો મેં એને કીધું, ભાઈ તું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી દે, નજીકના પોલીસ સ્ટેશનમાં વયો જા. તો આવું કંઈ વસ્તુ જ્યારે બનાવ બને કે આવો કોઈ ફોન આવે ત્યારે ગવર્મેન્ટે એક હેલ્પલાઇન નંબર જાહેર કરેલી છે, વન નાઇન થ્રી ઝીરો. આ એક હેલ્પલાઇન નંબર છે, તેની પર ફોન કરીને તમે સંપૂર્ણ માહિતી આપો, કયા નંબર પરથી ફોન આવ્યો, કેટલા મિનિટ ફોન ચાલ્યો, શું શું ડોક્યુમેન્ટ તમને શેર કરાય એ એ જે સાયબર ક્રાઇમવાળાને મોકલી આપો. બીજું કે ગુજરાત સરકાર દ્વારા પણ એક સાયબર ક્રાઇમ બાબતનો એક નંબર છે, નોટ કરી લેજો, zero seven nine two three two five zero seven nine eight, zero seven nine two three two five zero seven nine eight.
અથવા કે જે કેન્દ્ર સરકારનો છે વન નાઇન થ્રી ઝીરો, આ નંબર પર ફોન કરીને તમામ તમામ માહિતી આપો. એટલે જે વ્યક્તિ તમને ફોન કર્યો છે એનો નંબર બ્લોક કરી દેશે, એ નંબર ઉપર કાર્યવાહી કરવાની શરૂ કરી દેશે, તપાસ શરૂ થઈ જશે. એટલે ગવર્મેન્ટ આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરે છે અને તમે લાખો અને કરોડો રૂપિયા, હજારો રૂપિયામાં ખંખેરવામાંથી બચી જશો. તમારી સાથે થતું ફ્રોડ પણ બચી જશે. જાગૃત બનો, મિત્ર મંડળના ગ્રુપમાં વાતચીત કરો, વિડીયો સારો લાગે તો શેર કરજો કે જેથી એને પણ માહિતી મળે કે હાલમાં નવા કયા કયા કિમિયાથી આ લોકોને ફ્રોડ કરે છે. ખૂબ જ મોટા પ્રમાણમાં ફ્રોડ ચાલી રહ્યા છે. તમને આ નજીવી એવી બાબત લાગતી છે, પણ જ્યારે તમારી પર ફોન આવે, જ્યારે તમારી સાથે આવું કોઈ પણ વસ્તુ ઘટના ઘટે ત્યારે આપને ખ્યાલ આવે તો મોકલજો. જય હિન્દ, જય ભારત.